કે હરિયાળી Gir છે રૂડી અન પવિત્ર પ્રેમ ગેલુડી, કે ડુંગરા ટોચે એ દીપતી કેવી અમારી સંધ્યા રૂડી સાંજ. ડુંગરા ટોચે એ દીપતી કેવી અમારી સંધ્યા રૂડી સાંજ. તેથી લાલ પાઘડીએ કોઈ લાડડો રૂડો એ વીર ઊભો વરરાજ, વાદળિયું વારણા લેતી એની જાનડિયું જાનમાં કેતી કે હરિયાળી Gir છે રૂડી અને પવિત્ર પ્રેમ. પવિત્ર Gir શું કામે? <coughs> ગમે તે વસ્તુ તમે અમદાવાદ વહી જાઓ, વિદેશમાં વહી જાઓ, હિન્દુસ્તાન, પાકિસ્તાન, પોતપોતા પૂરતી પવિત્રતા હોય. પણ અભણ માલધારી દેવસી મામા ઘી દેવા ગયો તો વેપારીએ શું કીધું કે તમારું ઘી 25 વર્ષથી લઉં છું, રતનમાં એમ કે 50 ગ્રામ ઓછું નીકળ્યું, 5 કિલામાં 50 ગ્રામ ઓછું નીકળ્યું, તો 25 વર્ષનો હિસાબ કરો કેટલું ઓછું, તમે અભણ માણસ અમને છેતરો છો. ત્યારે માલધારીએ કીધું શેઠ મારી ઘીરે તોલા કાંટો કાંઈ છે જ નહીં. એ કે તો ઓછું કેમ આવે છે? એ કે હું તમારે ત્યાંથી રોજ 5 કિલો બાજરો લઈ જાઉં છું, એની હારે જોખીને આપું છું, કોણ ઓછું આપે તમે નક્કી કરી લેજો.
બરાબર.
હા, અમે ઓછું આપતા નથી. તમે મામા થાઓ, તમારા દીકરા મામા, તમારા ઘરેથી ફૂઈ થઈ એની દીકરી, તમારા દીકરાના દીકરાની ઘરેથી હોય એ ફૂઈ, ઘોડિયામાં હિસકતી હોય ફૂઈ, 60-100 વર્ષના હોય ફૂઈ, મામાના બા ગુજરી ગયા એને ફૂઈ, કે મામાને ફૂઈ, કે મામા દીકરી ફૂઈ, એની દીકરીને એની ફૂઈ. આ વર્ષોથી જે કાંઈ સંબંધો છે એ બધી વર્ષ પાછું ક્યાંય પણ હજી સુધી કે આયરને અને Gadhvi ને માનો કે મામા ભાણેજના સંબંધો અહીંના નામના આહિરે જેની જવતોલ હોયમાં હતા અને જે બાકી તો મામા અટણ આ તોકતે વાવાઝોડું આવ્યું ને, તોકતે વાવાઝોડું પછી માસ્તર મામા કોરોના ગયું, થોડું હટી ગયું ને પછી ગયું, તે દીનો પાછો આવ્યો નથી. કારણ કે એ બધા લખાણું હોય કે આ જગ્યાએ એમ થાય. એક નેનો ગાડી બંધ પડી ગઈ ને મામા, નવી નીકળી હતી હજાર લાખ રૂપિયા, એ કે ફોર વ્હીલ થઈ જાય ને ટાઈટ નો. જો તમને એ કહી દઉં, ફ્રન્ટી ગાડી લઈને જાઓ કે આજ તમારી ફોર્ચ્યુનર લઈને જાઓ, જેને માવતર જીવતા એને નક્કી થાય કે મારો દીકરો ફોર વ્હીલમાં ફરે છે. હવે એને ટાઈટ ફ્રન્ટીમાં ટાઈટ ન લાગે. પછી એમ ઓલાને 4 વ્હીલ છે ને આને 4 વ્હીલ છે. મામા કિંજલ દવે ગાયું ખબર ને, 4 બંગડીનું ગીત. હા, પેલા હગાઈ તૂટી ગઈ ને હમણાં પાછી થઈ ગઈ. માણે એનું ધ્યાન રાખે છે, બાકી ઓમ ઘીરે બધા ભૂખે મરે કોઈ જોતું નથી. હા, એના ઉપર જ ધ્યાન રાખે ક્યાં હગાઈ થઈ હતી હું થયું હતું ફલાણું ઠીકણું. એટલે એમ એ નેનો ગાડી બંધ પડી ગઈ ને, ઇનોવા વાળો માણસ નીકળ્યો, સારો માણસ, સજ્જન માણસ. એને શું કીધું કે કેમ ભાઈ નવી નવી ગાડી તમે શોરૂમમાંથી લઈને આવો, કેમ બંધ પડી ગઈ? તો કે ભાઈ આની સિસ્ટમમાં ખબર ન પડે. કે અમારે તો 50 લાખની ગાડીઓ છે, પણ હવે આની સિસ્ટમમાં ખબર નહીં બંધ પડી ગઈ. નેનો ઇનોવા વાળે શું કીધું નેનો વાળાને, એ કે મારી વાહે બાંધી દ્યો. તો અહીંયા નેનો વાળો બોલ્યો, એ કે ઘીન ગાલેટ ભેગું કરાય નહીં, કારણ કે તમારી 25-50 લાખની છે, આ તો લાખ રૂપિયા. એ કે નહીં, હું ધીમે હાકી, કદાચ દોરડું તણે ને એવું થાય તો સેજ લાઇટ ડીમ ફૂલ કરજો, એટલે હું પછી ધીમી પાડી દે. એ બે રેડી જ જતા હતા મામા.
ફોર્ચ્યુનર વાળાએ ઇનોવા વાળાની સાઈડ કાપી અને ઇનોવા વાળાનો મગજ ગયો કે મારી સાઈડ કેમ કપાઈ? અને છૂટે છૂટ હો, બે બે છૂટે છૂટ. ઓલો વાંહે બાંધ્યું તું ભૂલાઈ કે આ નેનો વાંહે બાંધી હતી.
ભૂલાઈ ગયું.
એમાં ટ્રાફિક પોલીસ રસ્તામાં ઊભી હતી. એને સીટી મારી, ગાડી ન ઊભી, ગાડી ન ઊભી. એટલે એના સાહેબને ફોન કર્યો, સાહેબ ફોર્ચ્યુનર ગાડી ગઈ 1000ની ઝડપે. તો કે ભાઈ 2000ની ઝડપે હાલે. એ તો 60-70 લાખ. તો કે સાહેબ એ વાત બધી સાચી છે, ફોર્ચ્યુનરની સાઈડ કાપવા હાટું ઇનોવા વાળો ડીમ ફૂલ કરે છે. તો કે પણ એ 25-50 લાખની આવે. તો કે સાહેબ બધી વાત છોડો, બે ની સાઈડ કાપવા હાટું નેનો વાળો ડીમ ફૂલ કરે છે. ને કે એ તો ઢહડાતો હતો. એમ સમાજમાં કોઈ
એ તો ઓલાને આપતો હતો કે ભાઈ ધીરી હાંક, ધીરી હાંક, એના માટે ડીમ્પુ
એમ સમાજમાં કોઈ ડીમ ફૂલ કરતો હોય એ ક્યાંક ઢહડાતો હોય છે સાઈડ કાપવાનું. એક જણો હોન્ડા લઈને મામા ભાગ્યો ને, ફોર્ચ્યુનરની સાઈડ કાપી હોન્ડા, એ ફોર્ચ્યુનર ગાય તો મામા કેવી છે. હવે એ ફોર્ચ્યુનર વાળાને કહેતો હતો, એ ભાઈ તને હોન્ડું આવડે? હવે 1 કરોડની ગાડી આપતો એને હોન્ડું નહીં આવડતું, પણ કાચ ઉતારીને જવાબ દે તો નીકળી ગયો. થોડી વાર આગળ ગયો ને ત્યાં તો ખાડામાં પડ્યો હતો. ત્યાં ફોર્ચ્યુનર વાળા તો એને ઉભો રહ્યો. એ કે એને ફોર્ચ્યુનર વાળા શું કીધું કે નો આવડે તો નો હકાય. કે એટલે તમને પૂછતો તો આમાં બ્રેક કઈ બાજુ હોય? જેને શોભતું હોય શોભે. કુળ રાવણ તણો નાચ કીધા પછી રામને એક દિવસ જેને શોભતું, આ નાના બાળક છે, આ બધી ગાડીઓની હવા કાઢી નાખે, ટ્રેક્ટરથી માંડીને બધા ટાયરની હવા કાઢી નાખે, એને એ શોભે છે. એને બુદ્ધિ નથી, ભાન નથી. નાનું બાળક ટાયરની હવા કાઢતું રૂડું લાગે, પણ હાઠોનો ભાભો હાટીકા ભરાવતો હોય તો. પણ અમુક અમુક મામા એટલા બધા ટેન્શનમાં આવી જાય, એટલા બધા ઉતાવળમાં આવી જાય. એટલે હું તમને એ કહેતો હતો, એનાથી મેસેજ કર્યો કે આપને દ્વારકાવાળા આ બાજુ બધા કહેતા હતા કે મોવામાં રાજુલામ પૂરું કરી નાખ્યું. વાંથી કોઈકનો મેસેજ આવ્યો કે દ્વારકાવાળો સોમનાથ દાદો તમારા ભેગા ભણવા આવતા હતા, તમારે એને સંબંધ હતા અને અમારા કોઈ હાથ પેઢીના વેરી હતા. એ કે એવું નહોતું, પણ એ વાવાઝોડું દીવથી આવતું.
બરાબર.
એટલે તો હા, તો તે વાવાઝોડામાં આ બાજુથી કોકે મામા એને જમાઈને ફોન કરીને કીધું, બાબાએ જમાઈને કે જમાઈ રાજ 2 દી પહેલા વાવાઝોડું આવ્યું, કેવું નુકસાન કર્યું? જમાઈ દાંત કાઢતે કાઢતે દેશી મામા હું બોલ્યો ખબર? એ કે 2 દી પહેલા વાવાઝોડું આવ્યું એને નુકસાન નથી કર્યું, પણ તમે 5 વર્ષ પહેલા અમને આપ્યું.
એને ઘણું
એટલે મામા એટલે કીધું કે બેન આવે છે કોણ? એટલે એને જવાબ આપ્યો. રાજભાની કવિતા કે સાહેબો છે ગોવાળિયો રે મારો સાહેબો રે ગોવાળિયો, અને હું ગોવાલણ ગીરની મારી શ્યામ રાધાની જોડલી. સાહેબો એ ડુંગર ગીરનો રે મારો સાહેબો ડુંગર ગીરનો, અને હું ડુંગરની રીસડી મારા વાલમ હારે રમતી. સાહેબો એ ગોવાળિયો રે મારો સાહેબો રે ગોવાળિયો, અને હું ગોવાલણ ગીરની મારી શ્યામ રાધાની જોડલી. સાહેબો ડુંગર ગીરનો, હું ડુંગરની રીસડી. રીસડી વાત એ હોય છે કે અટાણે આપણે ગિરનાર બાજુ જઈએ એટલે આપણે એમ થાય કે વાદળ અડી ગયેલા છે. આમ અડી ગયેલા હોય ને પણ નહીં, એ રીસડિયું હોય છે. એ કોઈ ભણતરમાં એટલું બધું આવતું નથી, પણ અભણ માણસ છે ને, અભણ કોઈ દી ભણેલા છેતરે નહીં. અને અભણનો છેતરેલો ભણેલો આખી જિંદગી બેઠો ન થાય, એ વાત ફાઇનલ. ઉના જુનાગઢ મામા બસ હાલતી વચમાં શામજી બાપુનો ફોટો આવતો, જંગલના રસ્તે હાલતી, જેને ખબર છે એને ખબર છે, આપણા આ નેહડામાં એકેય માલધારી કોઈ દી કોઈને પૂછા નહોતા જતા કે શામજી બાપુનો ફોટો હોય એટલે ત્યાં જઈને જાતી હોય. અને અમારે તાલાળા હું ઘણી વાર જાઉં ને, હવે તો મારે 10 વીઘા વેચ્યા પછી તો મારે ગાડી છે, પણ એટલે એ અપડાઉન બસ હાલે મામા, વચમાં તાલાળા ને બે બાજુ વેરાવળ, એ સતત ત્યાં એમાં જ હાલે. એ રાઉન્ડ મારીને પાછી આવે તો ઇંગ્લિશ મીડિયમ ભણેલા દીકરી દીકરાઓ ઘણા સડી ગયેલા છે. પછી માસ્તર શું કે, એ કે ત્યાંથી તો પાછી આવી છે, હવે નહીં જાય, હેઠા ઉતરો હેઠા. શું કામે? એને પૂછવાની હરમ લાગે છે. આપણા ભાભલા ગમે ત્યાં જઈને પૂછી આવતા કે ભાઈ આ બસ ક્યાં જાય, આ પૂછવામાં આપણા ભાભલા જે અભણ હતા એ બધું પૂછી પૂછીને કામ કરી આવતા. બસ એક ટ્રેન મામા આવી ને ગામમાં પાટા મૂકીને ટ્રેન ગામમાં આવી, માસ્તર મામા બે ચાર મકાન પાડી નાખ્યા. આગેવાનો જઈને કીધું કે તમે આ શું કરો છો? કાંઈ કે ટ્રેન તો પાટા ઉપર હાંકવાની હોય. તો કે પાટા ઉપર જ હાંકવાની છે, મને ખબર છે. એ કે તો ગામમાં શું કામ લઈ આવ્યા? તો કે એક જાણો પાટા ઉપર મરવા હૂતો હતો. એ કે તો એને મારી નખાય ને? તો કે એને મારી જ નાખવો છે, પણ ભાગીને ગામમાં આવ્યો છે. હવે એનું આપણે કરવું શું એમ? ઓલા આપણે પેલા ડિલિવરી તમારા રસુલપુરાના જીરવાણમાં ખબર રાતે જસાપુર મામા મારતા એ બાજુ રાતે એક જણા રાતે મારતા હતા. તો પીડ્યો પીડ્યો કે મારો શું કામ, તમારે જે મોબાઈલ લઈ જાઓ, ભેહું લઈ જાઓ, પૈસા લઈ જાઓ. તો મારવા વાળા કે મહેનત વગર ન લેવાય.
મારીને લેવું.
એટલે મહેનતનું એને હું, એટલે આપણા ગીતો છે એટલે કીધું.